નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 7 વિજ્ઞાન દ્વિતીય સત્ર વનસ્પતિઓમાં પોષણનો પ્રકરણના MCQ જોઈએ. હવે આપણે આજે પ્રાણીઓમાં પોષણ જે દ્વિતીય સત્રનું પ્રકરણ નંબર 2 છે એમના MCQ જોવાના છીએ. તો ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોની. પ્રથમ MCQ છે, વાગોળ નાના ગોળકાના સ્વરૂપે મોંમાં પાછો આવે છે, જે પ્રાણીઓ ચાવે તેને શું કહેવાય? એ ઓપ્શન વાગોળવું, બી ચાવવું, સી પાચકરસ, ડી સેલ્યુલોઝ. સાચો જવાબ છે એ ઓપ્શન વાગોળવું. બીજો MCQ, મોટું આંતરડું એ નાના આંતરડા કરતાં કેવું હોય છે? એ લાંબુ, બી પહોળું, સી પહોળું અને ટૂંકું, ડી લાંબુ અને જાડું. તો મોટું આંતરડું એ નાના આંતરડા કરતાં પહોળું અને ટૂંકું હોય છે, જે સી ઓપ્શન કરેક્ટ આન્સર છે. ત્રીજો ઓપ્શન જોઈએ, અપાચિત ખોરાક શેમાં રૂપાંતર થાય છે? એ મળમાં, બી અખાદ્ય, સી વિટામિનમાં, ડી લોહીમાં. સાચો જવાબ છે એ મળમાં. ચોથો MCQ, અમીબાને હલનચલન અને ખોરાક પકડવામાં કોણ મદદ કરે છે? એ ટૂંકા પગ, બી કોષકેન્દ્ર, સી અન્નધાની, ડી ખોટા પગ. તો સાચો જવાબ છે ડી ખોટા પગ. પાંચમો MCQ, કાર્બોદિત, ચરબી, પ્રોટીન, વિટામિન્સ શું છે? એ ખોરાકના ઘટકો, બી ખોરાકનું મૂલ્ય, સી પોષક તત્વો કે ડી પૌષ્ટિક આહાર. સાચો જવાબ છે એ ખોરાકના ઘટકો. છઠ્ઠો MCQ, bacteria આપણા ખોરાકમાંથી બચી ગયેલા શર્કરાને તોડીને શું મુક્ત કરે છે? એ જીવાણુ, બી લાળ, સી એસિડ, ડી બેક્ટેરિયા. સાચો જવાબ છે સી એસિડ. સાતમો MCQ જોઈએ, મોંથી ગળેલો ખોરાક ક્યાંથી થઈને આગળ વધે છે? એ શ્વાસનળી, બી અન્નનળીમાંથી, સી ફેફસા, ડી જઠર. સાચો જવાબ છે બી ઓપ્શન અન્નનળીમાંથી. આઠમો MCQ, લાળ ગ્રંથિ યકૃત સ્વાદુપિંડ શેનો સ્ત્રાવ કરે છે? એ વિવિધ પાચક રસોનો, બી લોહીનો, સી વિટામિનનો કે ડી કાર્બોદિતનો. સાચો જવાબ છે એ વિવિધ પાચક રસોનો. નવમો, કયો ખોરાક શરીર ટકાવી રાખવા, વૃદ્ધિ અને કોષોના બહુગુણન માટે વપરાય છે? એ પાચિત ખોરાક, બી શોષિત ખોરાક, સી અપાચિત ખોરાક, ડી પોષિત ખોરાક. સાચો જવાબ છે બી ઓપ્શન શોષિત ખોરાક. દસમો MCQ, શોષાયેલો ખોરાક શરીર માટે જરૂરી પ્રોટીન જેવા જટિલ ઘટકોના બંધારણમાં વપરાય તેને શું કહેવાય? એ અંતઃગ્રહણ, બી સોલ્યુશન, સી સ્વાંગીકરણ, ડી પોષણ. સાચો જવાબ છે સ્વાંગીકરણ. 11મો MCQ, નાના આંતરડામાંથી સ્ત્રાવ થતા રસને શું કહેવાય? એ પાચક રસ, બી આંત્રરસ, સી પિત્તરસ, ડી સ્વાદુરસ. સાચો જવાબ છે આંત્રરસ.
12મો MCQ, પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ કોણ છે? જઠર, હૃદય, ફેફસા, યકૃત. સાચો જવાબ છે જઠર. 13મો MCQ, નાના આંતરડાની દિવાલમાં હજારો આંગળીઓ જેવા પ્રવર્ધો જોવા મળે છે, તેને શું કહેવાય? એ પાચક રસો, બી સ્વાદુરસ, સી રસાંકુરો, ડી પિત્તરસ. સાચો જવાબ છે સી રસાંકુરો. 14મો પ્રશ્ન, વાગોળનાર પ્રાણીઓના આમાશયમાં હાજર રહેલા બેક્ટેરિયા કેના પાચનમાં મદદ કરે છે? અનાજ, સેલ્યુલોઝ, ચચવી અને પાચક રસ. તો સાચો જવાબ છે સેલ્યુલોઝ. સોરી, સી ઓપ્શન છે ચરબી, મારાથી ચચવી બોલાઈ ગયું છે, માફ કરશો. સાચો જવાબ આવશે સેલ્યુલોઝ. 15મો ઓપ્શન જોઈએ, MCQ જોઈએ. પિત્તરસ કયા સંગ્રહાયેલ હોય છે? એ સ્વાદુપિંડ, બી યકૃતમાં, સી પિત્તાશયમાં, ડી જઠરમાં. સાચો જવાબ છે પિત્તાશયમાં. 16મો MCQ, ગાય, ભેંસ જેવા પ્રાણીઓ ઝડપી ઘાસ ગળીને ક્યાં સંગ્રહે છે? એ પિત્તાશય, બી આમાશય, સી નાનું આંતરડું, ડી મોટું આંતરડું. તો સાચો જવાબ આવશે આમાશય. 17, પ્રાણીઓને કોણ ગળી જાય છે? મગર, સિંહ, અજગર કે રીંછ? અજગર છે એ પ્રાણીઓને ગળી જાય છે. C option is the right answer. 18મો MCQ, મુખ ગુણથી શરૂ કરીને મળદ્વારમાં શું અંત પામે છે? એ પોષણ, બી પાચન, સી ખોરાક, ડી પાણી. And the right answer is C option, ખોરાક. 19મો, મુખગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું ને મળદ્વાર આ બધા શેની રચના કરે છે? લાળ ગ્રંથિ, પાચન માર્ગ, પાચન તંત્ર, યકૃત. સાચો જવાબ છે પાચન માર્ગ. 20મો MCQ જોઈએ. અન્નનળી ક્યાં થઈને છાતીમાં પ્રવેશે છે? જઠરમાં, શ્વાસનળીમાંથી, લાળ ગ્રંથિમાંથી કે ગળામાંથી? સાચો જવાબ છે ગળામાં. 21મો, અન્નધાનીમાં પાચક રસ દ્વારા ખોરાક સરળ પદાર્થમાં ફેરવાય અને શેમાં પોષણ પામે છે? પાચક રસમાં, અપાચિત ખોરાકમાં, પાચિત ખોરાકમાં કે પિત્તરસમાં? સાચો જવાબ છે પાચિત ખોરાકમાં. 22મો MCQ, મોટી અને આછા બદામી રંગની ગ્રંથિ જે જઠરની નીચે આવેલી હોય છે એ કઈ? એ મોટો આંતરડું, બી પિત્તાશય, સી જઠર, ડી સ્વાદુપિંડ. સાચો જવાબ છે સ્વાદુપિંડ. 23મો MCQ, મધમાખી અને હમિંગબર્ડ શેમાંથી રસ ચૂસે છે? એ પર્ણમાંથી, બી ફૂલમાંથી, સી ડી જમીનમાંથી, ડી વનસ્પતિમાંથી. સાચો જવાબ છે વનસ્પતિમાંથી મધમાખી અને હમિંગબર્ડ રસ સૂચે છે. 24મો, યકૃત શેનો સ્ત્રાવ કરે છે? પિત્તરસ, લાળ, મધુર રસ કે પાચક રસ? સાચો જવાબ છે પિત્તરસ. જીભ પર શું આવેલું હોય છે તેનાથી આપણે સ્વાદની પરખ કરીએ છીએ મિત્રો? એ લાળ, બી સ્વાદુપિંડ, સી લાળ રસ કે ડી રસાંકુરો. સાચો જવાબ છે રસાંકુરો. તો આપણે આજે પ્રાણીઓમાં પોષણ પ્રકરણના 25 MCQ જોયા, જે દરેક મુદ્દાને આવરી લઈને બનાવવામાં આવેલા છે.
તો વીડિયો પૂરો નિહાળજો મિત્રો. દરેક વખતે તમને એક નમ્ર વિનંતી કરું છું કે ધોરણ 7માં અભ્યાસ કરતા બાળકોને જરૂરથી મોકલજો, જેથી કરીને તેઓ પોતાના પરીક્ષાની, એકમ કસોટીની કે વોટ્સઅપ કસોટીની તૈયારી ખૂબ જ સરળતાથી કરી શકે. નવા વીડિયો સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત, જય વિજ્ઞાન.